કે તમે જ્યારે ટેન્શનમાં હો, તમારા પર સ્ટ્રેસ હોય, તમે જ્યારે ભણતા હોય, સ્ટુડન્ટ તરીકે હોય, તો તમને ક્યારેક કોઈક ને કોઈક વ્યક્તિએ તમને કહ્યું હશે કે ઓમ નમઃ શિવાયના જપ કરવા જોઈએ. શા માટે આવું કહેવામાં આવે છે? તો આના પાછળનું એક કારણ જાણી લઈએ. બહુ લાંબી સ્ટોરી છે, પણ એને બહુ શોર્ટમાં જાણવાનો પ્રયાસ કરીશું કે શું તમે જ પરમાત્મા છો? શું તમે જે બ્રહ્મ તત્વ છો? આવું મનમાં ને મનમાં વિચારી એ સતી સ્વયં સીતાનો વેશ ધારણ કરી લે છે. એ કોઈ પણ વ્યક્તિ મનમાં માત્ર કામના વિચારશે, સ્વયં Kamdev એનામાં આવી જશે. એટલા માટે જ કહેવામાં આવે છે કે વિચારો શુદ્ધ રાખવા જોઈએ. જો વિચારો જ વિકારી હોય તો પછી સ્વયં વિકારી બનવામાં કોઈ એવો ખેદ થતો નતું. જે કામનાને બાળી શકે, કંઈ પણ કરી શકે. એટલા માટે જ ઓમ નમઃ શિવાયના જપ કરવામાં આવે છે. એટલા માટે જ શિવનું નામ લેવામાં આવે છે. નમસ્કાર દોસ્તો, હું છું આપની સાથે Khushi Joshi. તમે ક્યારે અનુભવ કર્યો છે કે તમે જ્યારે ટેન્શનમાં હો, તમારા પર સ્ટ્રેસ હોય, તમે જ્યારે ભણતા હોય, સ્ટુડન્ટ તરીકે હોય, તો તમને ક્યારેક કોઈક ને કોઈક વ્યક્તિએ તમને કહ્યું હશે કે ઓમ નમઃ શિવાયના જપ કરવા જોઈએ. શા માટે આવું કહેવામાં આવે છે? વિષ્ણુનું નામ લેવામાં નથી આવતું, બ્રહ્માનું નામ લેવામાં નથી આવતું, શિવનું નામ જ કેમ લેવામાં આવે છે? તો આના પાછળનું એક કારણ જાણી લઈએ. બહુ લાંબી સ્ટોરી છે, પણ એને બહુ શોર્ટમાં જાણવાનો પ્રયાસ કરીશું. તો સ્ટાર્ટથી જ સ્ટાર્ટ કરીએ. વાત ત્યારની છે, સતી હતા ત્યારની વાત છે. સતી અને શિવ વચ્ચેનો જ્યારે સંબંધ સ્થાપાયો હતો ત્યારથી સ્ટોરી સ્ટાર્ટ થાય છે, પરંતુ આપણે એને અડધેથી લઈએ છીએ જ્યાંથી આપણને જરૂર છે. સતીએ એક વખત ભગવાન શિવ જોડે ગયા, એક ઋષિના આશ્રમે ગયા હતા. ત્યાંથી વળતી વખતે ભગવાન શિવ હતા, એમને ઋષિએ રામની કથા કહી હતી. એટલે ભગવાન શિવ તો બહુ ભાવ વિભોર થઈ ગયા હતા. સતીએ એમને આટલા ભાવ વિભોર જોયા એટલે સતીને મનમાં ને મનમાં થયું કે આ તો સ્વયં ભગવાન છે અને કોઈ રામ નામનો આ વ્યક્તિ કોણ છે જેનું નામ સાંભળી, જેની કથા સાંભળી આટલા ભાવ વિભોર થઈ ગયા, સ્વયં ભગવાન પણ ભાવ વિભોર થઈ ગયા. એટલે સતીએ ભગવાન શિવને પ્રશ્ન કર્યો કે આ રામ છે કોણ? શું એ પરમ તત્વ છે? શું એ બ્રહ્મ છે? સ્વયં બ્રહ્મ છે? શું એ કોઈ દેવ છે? એટલે ભગવાન શિવે હસીને કહ્યું કે એ તો સ્વયં પરમાત્મા છે. એટલે સતીએ કહ્યું કે તમે સ્વયં દેવ થઈને કોઈ આવા સામાન્ય વ્યક્તિ તરફ તમે કઈ રીતે આવું કહી શકો? એટલે ભગવાન શિવે કીધું કે જા, તું જાતે જ પરીક્ષા કરી લે. એટલે સતી એ સમયે રામની સિચ્યુએશન કઈ હતી, જે સમયે આ વાદ વિવાદ ચાલતો હતો સતી અને શિવ વચ્ચે, એ સમયે બીજી બાજુ રામની સ્થિતિ એ હતી કે સીતાનું અપહરણ થઈ ચુક્યું હોય છે, મતલબ કે સીતાનું હરણ થઈ ચુક્યું હોય છે અને રામ જે છે વનમાં ભટકતા હોય છે. રામ અને લક્ષ્મણ બંને પથ્થર, પશુ, પક્ષી, ઝાડ, વેલીઓ દરેકને પ્રશ્નો કરતા હોય છે કે મારી સીતા ક્યાં છે? સીતે સીતે હાય સીતે હાય સીતે કરીને દોડતા હોય છે અને આખા વનમાં ભટક્યા કરે છે. એવામાં સતી ત્યાં પૃથ્વીલોકમાં આવે છે અને એક જગ્યાએ જ્યાં રામ ભટકતા હોય છે, સીતાને શોધતા હોય છે, એવી જગ્યા આવીને ઊભી રહે છે અને મનમાં ને મનમાં હસવા લાગે છે અને કહે છે કે અહીંયા હું સીતાનું સ્વરૂપ ધારણ કરીશ અને જેવા જ રામ મને જોશે એવા તરત દોડતા આવશે અને મને ભેટી પડશે, અને જેવા મને ભેટવા આવશે એવા તરત હું એકદમ હસીને કહીશ કે શું તમે જ પરમાત્મા છો, શું તમે જ બ્રહ્મ તત્વ છો? આવું મનમાં ને મનમાં વિચારી એ સતી સ્વયં સીતાનો વેશ ધારણ કરી લે છે. વેશ ધારણ કરીને ત્યાં ઊભી હોય છે. હવે રામ અને લક્ષ્મણ બંને એ જગ્યાએ આવે છે. સૌથી પ્રથમ દ્રષ્ટિ લક્ષ્મણની પડે છે. લક્ષ્મણ તો પ્રથમ દ્રષ્ટિમાં એવું જ માની લે છે કે આ સીતા જ છે. એ તરત રામને બતાવે છે અને રામની દ્રષ્ટિ પણ પડે છે. રામે જોયું અને ધીરે ધીરે જેવું સતીએ વિચાર્યું તો એનાથી થોડું ઉલટું થયું. અત્યારે હાલમાં રામ ધીરે ધીરે એમની તરફ વધે છે અને ચરણોમાં આળોટી પડે છે. ગળે લાગવાના બદલે ચરણોમાં આળોટી પડે છે. પછી ધીમે રહીને ઊભા થઈને કહે છે કે દેવી, મારા દાદા શિવ ક્યાં છે? તમે એકલા આમ ક્યાં ફરો છો? સતીને તરત આઘાત લાગી ગયો કે આ શું થઈ ગયું? મને તો એમ હતું કે સીતા સમજીને મને ભેટી પડશે અને તરત હું એમનું પરીક્ષા જે કરવા આવી હતી એ મારી પૂર્ણ થઈ જશે, જેથી હું ભગવાન શિવને જઈને કહી શકું. પણ આ તો બિલકુલ ઉલટું થઈ જાય છે. એને જેવું વિચાર્યું એનાથી ઊંધું થઈ જાય છે. તરત એ રામને કહે છે કે તમારા દાદા તો ત્યાં છે, હું એમની જોડે જ જઈ રહી છું, તમારા દાદા શિવ જોડે જ જઈ રહી છું. એમ કરીને પછી સતી આશીર્વાદ આપીને ત્યાંથી ચાલી જાય છે. સતીને મનમાં ને મનમાં થયું કે હું ભગવાન શિવને જઈને એમ કહીશ કે મેં પરીક્ષા કરી અને એમાં હું ફેલ થઈ ગઈ તો પછી શું થશે? એટલે એને વિચાર્યું કે નહીં નહીં, આપણે એવું કરીએ કેમ કહેવાનું કે મેં પરીક્ષા કરી જ નથી, તમે જે બોલો એ બધું સાચું જ હોય. એ તો ભગવાન શિવ જોડે પાછી ગઈ. ભગવાન શિવે પૂછ્યું કે તે પરીક્ષા કરી, તને પ્રૂફ થઈ ગયું? એટલે સતીએ કીધું ના ના, તમે કહો એ બધું સાચું જ હોય ને, એમાં શું પરીક્ષા કરવાની હોય? એ સમય પર સ્ત્રીમાં અને અત્યારની સમયની સ્ત્રીમાં પણ બહુ લાંબો ફેર નથી. એવું આપણે સમજતા હોઈએ છીએ કે અત્યારની સ્ત્રીઓમાં ઘણા બધા ફેરફાર હોય છે, પરંતુ પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં જો આપણે બંનેને કમ્પેરિંગ કરીએ, બંને વચ્ચે કમ્પેર કરીએ તો આવા બધા ફેર તો ક્યારના છે અને અત્યારે પણ છે, એટલે એમાં કોઈ બહુ સમજભેદ હોઈ ના શકે. પછી તો બંને વચ્ચે વાત ચાલે અને ભગવાન શિવે માની પણ લીધું કે સતી સત્ય બોલે છે. પરંતુ પછી થોડા સમય પછી એ જ્યારે ધ્યાન ધરતા હતા એટલે એમને યાદ આવ્યું ને પછી ફરી એ પેલું કહેવાય ને પાછળ જઈને જુએ છે એ ટાઈપનું એમને થોડું જોયું તો એમને થયું કે સતીએ સીતાનું વેશ ધારણ કર્યો હતો, એમની પત્ની કોઈ બીજા સ્ત્રીનું વેશ ધારણ કરે એટલે એમનું પત્નીત્વ જે હતું એ ખંડિત થઈ ગયું. એટલે ભગવાન શિવે એમ કીધું કે હવે તું મારી પત્ની ખરી, પણ આપણા બંને વચ્ચે પહેલા જેવું રિલેશન હવે નહીં હોય. આવું બંને વચ્ચે વાત થાય છે. સતીને તો ઘણો પસ્તાવો થતો હોય છે, પરંતુ હવે શું થઈ શકે? આખા દેવલોકમાં આની ઘણી બધી ચર્ચાઓ થતી હોય છે, પરંતુ ગમે એટલા ડિસ્ટન્સ વધી જાય પતિ પત્ની વચ્ચે, પરંતુ જે પ્રેમ હોય છે એ માત્ર ડિસ્ટન્સથી ખતમ નથી થતો. એવું જ અહીંયા પણ થાય છે.
પછી એક વખતની વાત હોય છે, સતી ઊભા હોય છે, આમ ફરતા હોય છે અને દેવલોકમાં દેવી દેવતાઓ જે અપ્સરા હોય છે બધી પોતાના રથમાં સુંદર આભૂષણો વેશ ધારણ કરીને જતી હોય છે, પોતાનું શણગારેલા રથમાં જતા હોય છે બધા. એટલે પછી સતીને થયું કે આટલા બધા લાઈનમાં, બધા લાઈનમાં જતા હોય છે, એટલે સતીએ પૂછ્યું કે તમે લોકો ક્યાં જાઓ છો? એટલે બધા દેવી દેવીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે તમારા પિતાના દક્ષ રાજાના ત્યાં યજ્ઞ કરવામાં આવ્યો છે, યજ્ઞમાં અમે ભાગીદારી માટે જઈ રહ્યા છે, તમને ખબર નથી. એટલે સતીને બહુ જ મોટો આઘાત લાગ્યો કે એમના પિતાના ઘરે યજ્ઞ છે ને એમને જ જાણ કરવામાં નથી આવી. એ તરત ભગવાન શિવ જોડે દોડતા ગયા અને કહ્યું કે આપણે યજ્ઞમાં જવું જોઈએ. એટલે ભગવાન શિવે કીધું કે આપણને નથી કહેવામાં આવ્યું, એના પાછળનું ઘણું લાંબુ રીઝન હશે ને. ભગવાન શિવ અને દક્ષ વચ્ચે તો વાદ વિવાદ તો ચાલતા જ હતા, બંને વચ્ચે મેળ નતો અને એ વાત સતી જાણતી હતી. એટલે સતીએ કહ્યું કે આપણે જવું જોઈએ, ક્યાંક ભૂલી ગયા હશે. એટલે ભગવાન શિવે કીધું જાણી જોઈને આપણને નથી કહેવામાં આવ્યું, ભૂલી નથી કે જાણી જોઈને આપણને નથી કહેવામાં આવ્યું. પણ સતી માની નહીં. છેવટે ભગવાન શિવે કીધું કે જા, તારે જવું હોય તો જા. સતી તો પોતાના ગંધર્વો, ભગવાન શિવે એમની સાથે બીજા બે ત્રણ જે પેલા ગંધર્વો કહેવાય મૂક્યા હતા, સતી એમની સાથે દક્ષ રાજાના ત્યાં યજ્ઞમાં પોતાના પિયરે ગઈ. એકદમ હસતી ખીલતી દોડતી નાચતી ગઈ. ત્યાં જઈને જેવો ઉમરો વટી એવી તરત એને આઘાત લાગ્યો, કોઈએ એનું સ્વાગત ના કર્યું. જ્યારે કોઈ દીકરી પોતાના પિયરમાં જતી હોય છે ત્યારે એને માન સન્માન જે અપાતું હોય એને પ્રોપર ના આપવામાં આવ્યું. એટલે એને થોડું થયું કે આ શું થઈ ગયું, આ લોકોએ મને નિશ્ચિત જાણી જોઈને જ નથી બોલાયેલી, મારા પતિના લીધે જાણી જોઈને જ મને નથી બોલાયેલી. એના પતિના જે વાદ વિવાદ હતો એના પતિ અને પિતા વચ્ચે, એનું જે કોઈ બી ભોગવાનું આવ્યું એ સતીને ભોગવામાં આવ્યું હતું. આટલા બધા વચ્ચે માત્ર એની માતાએ જ ખાલી એનું દિલથી સ્વાગત કર્યું હતું, બીજા કોઈએ એને એટલા બધા ભાવથી બોલાવી નથી એની માતા સિવાય. પછી એને જઈને જોયું તો જે પાટલા મૂકેલા એમાં પણ શિવનો પાટલો નતો. જો મૂકેલો હોય તો એમ પણ કહી શકાય કે ભૂલી ગયા, પણ એનો પાટલો બી નતો. એટલે પછી સતીને થઈ જ ગયું કે જાણી જોઈને જ અમને લોકોને ટાળવામાં આવ્યા છે. પછી તો સતીને ગુસ્સો થઈ ગયો. એટલે સતીએ જે યજ્ઞમાં મુખ્ય યજ્ઞ હતો, જે હોમ કરવામાં આવતો હતો, એમાં ભગવાન શિવનું પહેલા એની આગળ જઈને ઊભી દર્શન કર્યા, પૂજા કરી થોડી, પછી મનોમન શિવને યાદ કર્યા અને પછી એવું પણ કહ્યું મનોમન કે આ જન્મમાં તમે મને મળ્યા, આવી જ રીતે આવતા 7 જન્મો સુધી પણ તમે મારા જ પતિ બનો, એવી એને મનોમન ધારણા કરી, એને ખુદને વચન આપ્યું અને થોડો વિચાર કરી અને પછી એ જે યજ્ઞ હતો એમાં કૂદી પડી અને સ્વયંનો ત્યાગ કરી દીધો. બળીને રાખ થઈ ગઈ અંદર. આ વાત જ્યારે ભગવાન શિવને ખબર પડી ત્યારે તરત દોડતા આયા, બધું મૂકીને તરત દોડતા આયા અને સતીના દેહને પોતાના હાથોમાં પકડી લીધી અને આખા ભારતમાં ભટક્યા કરે છે. ઘણા વર્ષો સુધી આ ભટક્યા કરતા હતા એના શબને લઈને, બળેલા શબને લઈને.
અને આ દ્રશ્ય જોઈ સ્વયં દેવો પણ દુખી થઈ જતા હતા. સ્વયં દેવોને પણ લાગણી છિન્ન ભિન્ન થઈ જતી કે આ શું થાય છે. આ સ્વયં ભગવાન પણ જ્યારે એમની પત્ની માટે આટલું રોતા હોય તો પછી સામાન્ય મનુષ્ય, સામાન્ય નરની તો વાત જ શું કરવી. ભગવાનના આ બધા જે દ્રશ્યો હતા એ જોઈને દેવોને થયું કે આ બધાને આવું પૂરું કરવું જોઈએ. એટલા માટે દેવોએ જે સતીના શબ હતા એના ટુકડા કરવા માંડ્યા અને જેટલા ટુકડા થયા એ બધા જ્યાં જ્યાં પડ્યા, 51 ટુકડા થયા હતા સતીના શરીરના, કુલ 51 ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં આગળ શક્તિપીઠોની રચના થઈ. આવી રીતે જે શક્તિપીઠોની રચના એની પાછળ પણ ઘણું બધું કહેવાય ને કે એની શક્તિનું મહત્વ કરવામાં આવ્યું છે. અને એવું કહેવામાં આવે છે જ્યાં આગળ તંત્ર મંત્રથી વિદ્યા કરવામાં આવે, પૂજા જપ કરવામાં આવે, આ જે પર્વતો શિખરો છે એના ઉપર, જે મોટા ભાગે પર્વતો ઉપર જ, શિખરો ઉપર જ આમના મંદિરો સ્થાપવામાં આવ્યા હતા, શક્તિપીઠોની રચના થઈ હતી. એનું પણ રીઝન એ જ છે કે જે સતી હતા એમના પછીનું જે પાર્વતી સ્વરૂપ હતું એ પર્વત પુત્રી હતા, એટલા માટે આનું એક રીઝન ગણવામાં આવે છે કે પર્વત ઉપર જ એમના મંદિર સ્થપાયા હશે. અને ત્યાં આગળ તંત્ર મંત્રથી જે વિદ્યા કરવામાં આવે છે, જે જપ તપ કરવામાં આવે છે, એનાથી ઘણું ફળ પ્રાપ્ત થતું હોય છે, એનાથી જલ્દી માતાજી પ્રસન્ન થતા હોય છે. આવું પણ ઘણા પુસ્તકોમાં મળી આવે છે. પછી તો શક્તિપીઠો બંધ થયા પછી જ્યારે દેહ જ નથી રહ્યો તો પછી ભટકીને શું કરે, એટલા માટે ભગવાન શિવ તો એક કૈલાસ પર્વતની એક સુંદર ગુફામાં જઈને તપ કરવા બેસી ગયા. કેટલાય વર્ષો વીતી ગયા ને સતીનું તો મતલબ વ્રત હતું 7 જન્મો સુધી ભગવાન શિવને એમના પતિ તરીકે મેળવવાનું. બીજો જન્મ થયો હિમાલય અને મેનાની પુત્રી તરીકે. હિમાલય અને મેનાની પુત્રી તરીકે એમનો જન્મ થયો અને પછી એમને બે પુત્રી હતી હિમાલયની, ગંગા અને પાર્વતી. પાર્વતી નામ નારાયણ દેવે પાડ્યું હતું પાર્વતી નામ, કે પર્વત પુત્રી છે એટલા માટે પાર્વતી નામ. આ સજેશન એમના દ્વારા. ગંગા અને પાર્વતી બંને એમની પુત્રી હતી. ગંગા નીચે પૃથ્વી પર જ રહી અને પાર્વતીને દેવલોક મતલબ કે ભગવાન શિવ સાથે પરણાવ. આ સજેશન પણ નારાયણનું જ હતું. એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે આનો જે કુંડળી છે એ પ્રમાણે આનો પતિ, એના જે ગુણ હતો એ ભગવાન શિવ સાથે મળતા આવતા હતા. તો પછી એમ કહ્યું કે તમે એની સાથે લગ્ન કરાવી દો. બધાને પેલા કુંડળી જોઈને તો બધાને આશ્ચર્ય થતું કે આ શું થઈ ગયું, આવું પતિ મળશે તો શું થશે આપણા દીકરીનું. પણ પછી એમ થયું સ્વયં ભગવાન જોડે, સ્વયં દેવતા જોડે, દેવોના પણ દેવ જોડે જ્યારે દીકરી જતી હોય તો પછી કોઈ ચિંતાની વાત નથી એમ વિચારીને પણ એ લોકોએ થોડું રાહત મળી. અને જે પાર્વતી હતા એ તો સતીનું સ્વરૂપ હતા, એટલે એમને એમ પણ જે કનેક્શન કહેવાય ને એ તો એમ પણ હતું, ખાલી એમને જે સજેશન હતું એ જ જોઈતું હતું અને કનેક્શન તો એમનું હતું જ. એટલા માટે પછી તો ઘોર તપ કરવા બેસી ગયા. કેટલાય વર્ષોના તપ પછી પણ ભગવાન શિવ પ્રસન્ન નથી થતા, કારણ કે એ તો સ્વયં ધ્યાનમાં છે.
એ તો સ્વયં ધ્યાનમાં હતા એટલે એમની તો વાત જ ના કરે, પણ જે દેવતાઓ હતા, જે દેવીઓ હતા, એ બધાને થયું કે આ જે સતીનું જે સ્વરૂપ છે પાર્વતીના તપથી તો સ્વયં દેવો પણ પ્રસન્ન, બધા દેવો પ્રસન્ન થઈ. એમને થયું કે હવે આ સતીને પરણાવી જ દો. ભગવાન શિવને એમના તપમાંથી ઉઠાડવા પડે એમ હતા. ઉઠાડે કઈ રીતે? બધા જ દેવોએ ના પાડી દીધી કે આ આપણું કામ નથી. જ્યારે બધા દેવો ફેલ થાય ને ત્યાં આગળ Kamdev સફળ થઈ જતા હોય છે. Kamdev એટલે જેમના વિચાર માત્રથી પણ મનમાં કામના આવી જાય એવા દેવ એટલે Kamdev. ઘણા એવા વ્યક્તિઓ હતા જેમની આગળ બધા દેવો ફેલ થઈ ગયા, ત્યાં આગળ એમને કામદેવને મૂકવામાં, કામદેવના આવવાથી એમના જે કહેવાય ને ઢોલ નગાડાથી જ માત્ર કામના ઉત્પન્ન થઈ જાય, મનમાં ઘોર વિકાર ઉત્પન્ન થઈ જાય, કામદેવને આ કામ સોંપવામાં આવ્યું. Kamdev તો ખુશ થઈ ગયા કે આવું કામ આપણને સોંપવામાં આવ્યું છે. Kamdev તો તરત જ ભગવાન શિવ જોડે ગયા, જ્યાં આગળ એ તપ કરતા હતા. ત્યાં જ્ઞાન એમનું જે વાતાવરણ હતું, મુખ્યતઃ વાતાવરણને માનવામાં આવે છે. તમે જોયું હશે કે જ્યાં આગળ આશ્રમ હોય ત્યાં આગળ આપણે જઈએ તો આપણું મન વિકારોથી દૂર થઈ જાય, વિકારોને જ છોડી દે. સ્વયં વિકારી પણ પોતાના વિકારોને છોડી દે, એને તો આશ્રમ કહેવાય, એને તો સંન્યાસીનો આશ્રમ કહેવાય છે. આવો વાતાવરણ હોય જ્યાં હર્ષોલ્લાસનું વાતાવરણ હોય, સ્વયં સારા માણસો રહેતા હોય, એવા વાતાવરણમાં જ્યારે Kamdev પણ જતા હોય તો એની કામના પણ એ ભૂલી જતા હોય છે. અહીંયા ભગવાન શિવ જોડે જાય છે, સ્વયં Kamdev પણ એમની કામના ભૂલી ગયા કે હું શું કરવા આવ્યો, તે પણ એમના તપમાં મતલબ કહેવાય ને બધું ભૂલી ગયા અને સારા વિચારો વાળા થઈ ગયા. પણ પછી એમને યાદ આવ્યું હું તો શું કામ કરવા આવ્યો હતો. એમને યાદ આવ્યું એટલે તરત એમને મનમાં પાછો વિકાર લાવ્યો અને પછી ભગવાન શિવ જોડે ગયા ને આગળ જઈને ઊભા. એમના જે વાઇબ્સ હોય ને, વાઇબ્સ થી ભગવાન શિવની ત્રીજો નેત્ર, ત્રીજી આંખ ખુલી ગઈ. અને જ્યારે એમની ત્રીજો નેત્ર ખુલ્યો તો એ સમયે 1000 જ્વાળામુખી એક સાથે ફૂટ્યા હોય, એક સાથે વિસ્ફોટ થયો 1000 જ્વાળામુખીનો. એટલો ભયંકર અગ્નિ ચારે બાજુ ઉત્પન્ન થયો હતો, એટલો ચારે બાજુ ધડાકા કહેવાય, એટલો બધો અવાજ હતો કે ચારે બાજુ ઘોર વિકાર ઉત્પન્ન થઈ ગયો અને સ્વયં Kamdev પણ એ અગ્નિમાં બળી ગયા હતા. અહીંયા બહુ જ અદ્ભુત ઘટના થઈ છે. કામદેવને સ્વયં ભગવાન શિવે બાળીને. આજ સુધી કોઈ એવો વ્યક્તિ, કોઈ દેવ, કોઈ પણ ભગવાન, કોઈ જેવું છે નહીં કે જે કામદેવને બાળી શકે. માત્ર ને માત્ર ભગવાન શિવ જ હતા જે કામદેવને બાળી શક્યા. એક કામના, એક વિકારી મનુષ્ય એક વિકારી દેવને બાળી શક્યા. આ કામ માત્ર ને માત્ર ભગવાન શિવ જ કરી શક્યા હતા. અને સૌથી અઘરી વસ્તુ જે હોય કામના છે. જ્યારે મનુષ્ય નવરો બેઠો હોય, જ્યારે ફ્રી માઇન્ડ કંઈ કરતો ના હોય, ત્યારે એના માઇન્ડમાં કામના જ આવતી હોય છે, બીજું કંઈ આવતું હોતું નથી. મનુષ્ય દરેક પ્રશ્નનો ઉકેલ કરી શકે છે, પરંતુ મગજમાં આવેલી એક જે કામના હોય છે એનો કદી નાશ કરી શકતો નથી. અને પછી તો જ્યારે કામદેવની પત્ની રતિને ખબર પડી કે એના પત્ની તો બળીને ભસ્મ થઈ ગયા છે, તો તરત દોડતી દોડતી આવીને રોતી કકડતી ભગવાન શિવના ચરણોમાં આરોટી પડી અને પ્રાર્થના કરવા લાગી કે ભગવાન, મને મારા પતિદેવ પાછા આપી દો, આમ પાછું આપી દો, આમ પાછું, હું શું કરીશ, હું તો વિધવા થઈ ગઈ. આવી બધી વાતો કરવા લાગી. ભગવાન શિવ પછી એની આવું બધું જોઈને થોડા ભાવ વિભોર થઈ ગયા અને પ્રસન્ન બી થયા આટલા બધા બોલ્યાથી એનાથી. પછી ભગવાન શિવે Kamdev ને ફરી જાગૃત કરી દીધા, મતલબ કે ઉત્પન્ન કરી દીધા અને એમ કીધું કે આજથી આમને અનંગ કહેવામાં આવશે અને જે કોઈ પણ વ્યક્તિ મનમાં માત્ર કામના વિચારશે, સ્વયં Kamdev એનામાં આવી જશે. એટલા માટે જ કહેવામાં આવે છે કે વિચારો શુદ્ધ રાખવા જોઈએ. જો વિચારો જ વિકારી હોય તો પછી સ્વયં વિકારી બનવામાં કોઈ એવો ખેદ થતો નથી. અહીંયા પરથી સ્પષ્ટ થાય છે કે કામના ક્યારેય મરતી નથી, એ મરી મરીને પણ જીવતી રહે છે. અને ભગવાન શિવે તો સ્વયં કામનાને બાળી નાખી હતી, સૌથી અઘરું કામ કર્યું હતું. જે કામનાને બાળી શકે, કંઈ પણ કરી શકે. એટલા માટે જ ઓમ નમઃ શિવાયના જપ કરવામાં આવે છે, એટલા માટે જ શિવનું નામ લેવામાં આવે છે. જો તમે આવા જ રિલેટેડ વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમારા જે મિત્રો છે, જે ફ્રેન્ડ સર્કલ છે, સગા સંબંધીઓ છે, એમાં આ વિડીયો શેર કરો. અને આવા જ વિડીયો જો તમે જોવા માંગતા હોય, તમે કયા સબ્જેક્ટ પર જોવા માંગો છો, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવો. ધન્યવાદ.